રેલવે કર્મચારીઓની હડતાલે લીધા ત્રણના જીવ. મુંબઈમાં ઓચિંતી હડતાલને પગલે પાટા પર ચાલતા ત્રણ લોકો ગાડીની અડફેટે આવ્યા. મુંબઈમાં રેલવે કર્મચારીઓની ઓચિંતી હડતાલને પગલે સર્જાયેલી અંધાધૂંધી વચ્ચે એક અત્યંત દુઃખદ ઘટના બની હતી. સેન્ટ્રલ રેલવે લાઇન પર સેવાઓ ખોરવાઈ જતા પાટા પર ચાલી રહેલા મુસાફરોને સેન્ડહર્સ્ટ રોડ સ્ટેશન નજીક એક સ્થાનિક ગાડીએ અડફેટે લેતા ત્રણ લોકોના કરુણ મૃત્યુ થયા હતા અને અન્ય બે જણ ઘાયલ થયા હતા. આ હડતાલ રેલવે કર્મચારી સંઘો દ્વારા જૂન મહિનામાં થયેલી મુંબ્રા દુર્ઘટના સંદર્ભે બે ઇજનેરો સામે દાખલ થયેલી પોલીસ ફરિયાદના વિરોધમાં કરવામાં આવી હતી. સાંજના વ્યસ્ત સમયે અચાનક ગાડીઓ બંધ થઈ જતા છત્રપતિ શિવાજી મહારાજ ટર્મિનસ અને અન્ય સ્ટેશનો પર ભારે ભીડ એકઠી થઈ હતી. કલાકો સુધી ગાડી ન મળવાથી કંટાળેલા કેટલાક મુસાફરો ઘરે પહોંચવા માટે પાટા પર ચાલવા મજબૂર બન્યા હતા. લગભગ એક કલાક બાદ જ્યારે હડતાલ સમેટાઈ અને ગાડીઓની અવરજવર પુનઃ શરૂ થઈ, ત્યારે જ પાટા પર ચાલી રહેલા આ મુસાફરો અચાનક આવેલી ગાડીને અડફેટે આવી ગયા હતા. આ ઘટનાએ રેલવે હડતાલ જેવી બાબતોની મુસાફરોની સુરક્ષા પર થતી ગંભીર અસરોને ઉજાગર કરી છે. રેલવે પ્રવાસી સંઘોએ મુસાફરોને જીવને જોખમમાં મૂકનાર આ વિરોધ પ્રદર્શનની સખત નિંદા કરી છે.